પોરબંદરમાં જાહેરમાં ઘાસચારો વહેંચવા અને નાખવા ઉપર જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ ફરમાવ્યો છે, ત્યારે વચગાળાનો નિર્ણય લઈને થોડી છૂટછાટ આપવા ધંધાર્થીઓએ કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ આવેદનપત્ર પાઠવી માંગ કરી છે.
પોરબંદરના જુદા જુદા વિસ્તારમાં ઘાસચારો વહેંચીને વર્ષોથી પોતાનું પેટિયું રડતા નાના ધંધાર્થીઓએ કલેક્ટરને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે વર્ષોથી પોરબંદર એસએસસી ગ્રાઉન્ડ, જડેશ્વર મંદિર સામે આવેલ ફૂટપાથની અંદરના ભાગમાં તેમજ ઝુંડાળા વિસ્તારમાં ફાયર બ્રિગેડ પાછળ હિંગળાજ મંદિર પાસે, એસએસસી ગ્રાઉન્ડના ગેટ સામે, ચોપાટી રામાપીરના મંદિર પાસે અને અલગ અલગ વિસ્તારમાં ગાયો માટે ઘાસચારાનું વેચાણ કરી તેમના પરિવારનું ગુજરાન ચાલે છે. આ બાબતે કોઈ પણ ફરિયાદ આવેલ નથી અને તેઓને અગાઉ ચોપાટી પર ચકડોળનો ધંધો કરતા હતા તે બંધ કરાવી દીધેલ છે. હાલ ઘાસ વેચાણનું પણ પોરબંદર નગરપાલિકા તરફથી બંધ કરાવેલ છે, જેથી તેમની પાસે હાલમાં કોઈ ધંધો રહેતો ન હોવાથી ભૂખે મરવાનો વારો આવ્યો છે તેમ જણાવી પોરબંદર નગરપાલિકા તરફથી ઘાસચારો ચાલુ કરી વહેંચવા બાબતે તથા ઢોરની યોગ્ય વ્યવસ્થા કરી બાઉન્ડ્રી બનાવીને ઘાસચારો નાખવાની મંજૂરી આપવા માંગ કરી છે. જે લોકો રેકડી દ્વારા ફેરી કરીને ઘાસચારો ગલી શેરીમાં નાખતા હોય તેમને બંધ કરવાની જરૂર છે, પરંતુ કોઈને નડતરરૂપ ન થાય તે રીતે ગ્રાઉન્ડ અંદરમાં ઘાસચારાનું વેચાણ કરતા હોય અને ગાયો બહાર રોડ પર ન જાય તે બાબતે કાળજી રાખતા હોય તેવા લોકોને ઘાસ વેચવાની મંજૂરી આપવા માંગ કરી છે.
મારું નામ કંચનબેન લક્ષ્મણભાઈ ચુડાસમા, રહેવું વી બજાર, અને અમે વીસ વર્ષથી લીલું વેચીએ છીએ. અમારી એટલી વિનંતી છે સરકારને કે અમારું ગુજરાન હાલે અને ગાયોનું પેટ ભરાય એવું કંઈક કરી દે. અને અહીંયા જો અમને વેચવા દો સિટીની અંદર તો અમે અમારી રાવટી વારી કરીને અમે અમારી ગાયોનું ધ્યાન રાખશું. અને અત્યારે તો સરકાર જે તો એ કહેવામાં આવે છે કે ફેરીવાળા અત્યારે જ્યાં અહીંયા લીલું નાખે અને અમને થડાવાળાને શું લેવા હેરાન કરો છો? અને અમારે કોઈ બીજો આ સિવાય કઈ ધંધો જ નથી.
કેટલા લોકો હતા?
અમે અહીંયા વીસ પચીસ જણા છે વેચવા વાળા, થડાવાળા, બરોબર. ફેરીવાળા તો જાજા જણા છે, પણ ઈ જ લોકો લીલું નાખીને વયા જાય છે. એમાં અમારો કઈ દોષ આવતો જ નથી. અને અમે અંદર વેચીએ છીએ. અમારી ગાયું છે ને બાર એક વાગ્યા સુધી અમારી જવાબદારી ઉપર હોય, પછી અમે વયા જાય પછી સાહેબ ગાય ઢોર તો કઈ સમજતું નથી, તો મન પડે અહીંયા રખડતી લાગે. અને ત્રણસો ગાયું છે અહીંયા રોજ ભૂખી મરે છે, ત્રણ દીથી એને ખાવા મળ્યું નથી. કૂતરા ગાયું ખાઈ જાય છે, ભૂખે રહે છે ગાયું, ત્રણ દીથી ગાયુંને લીલું મળ્યું નથી, બરોબર. અમે અહીંયા વેચીએ છીએ તો અમારું નગરપાલિકા એક તો અટાણે એકસો ચાલીસ રૂપિયાનો ભાવનું લીલું અમે એટલું મોંઘું લઈને અમે ગરીબ માણસ વેચીએ છીએ. નગરપાલિકા વાળા ભરી જાય છે અને અમારી ગાયું રોજ અહીંયા ભૂખ્યું રહેશે. અમારી સરકાર આગળ એટલી વિનંતી છે કે અમારો રોજી રોટલો હાલે એવું અમને કરી.
વિજય ભીખા રાઠોડ, રહેવાનું ધરમપુરના પાટીએ છે અને લીલું વેચી અને અમારી આમાં રોજી રોટી હાલે છે.
રોજી રોટી હાલે છે ને અમારું બાયડી છોકરાઓના ને બધાયના પેટ ગુજારણ આમાં થાય છે. જો ચોપાટી ધંધો કરતા ત્યાં બંધ કરાવ્યું નગરપાલિકા વાળા. હવે અહીંયા અહીંયા ગયા, હવે ગાયું અમને નડે છે, ઓલું નડે છે. અમે અમારા કબજામાં જ રાખીએ. અમે સહી ત્યાં સુધી અમારા કબજામાં હોય. અમે કલેક્ટરને આવેદન આવું આપીએ છીએ.
કલેક્ટર કચેરી બાદ એસપી અને પાલિકા કચેરીએ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ઘાસચારાના વેચાણ માટે કાર્ડ અથવા કૂપનની જરૂરિયાત હોય તો તે પણ કાઢી આપવા રજૂઆત કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.